આજે ખબર છે ને આપણા જનનાયક ક્રાંતિ અને સ્વતંત્ર સેનાની નો જન્મ દિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ બિરસા

કે આ ચો નફત સરકાર ને બી બિરસાયંતિ ઉજવાય છે અરે આ તો હજુ શરૂઆત છે આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે આપણે

પોલીસ હોય સરકારી તંત્ર હોય નથી આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્ર નથી બનેલો આદિવાસી સમાજ આદિવાસી મા ના જન્મેલો તે આદિવાસી છે અત્યાર સુધી અમારા તેર જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજી જન્મ જયંતિ ઉજવો અને તમારા થી એક બિરસા મિંડાજીની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજનો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયક ના ઉજવણી ના દિવસે કોઈ ના બાર ના માણસ ને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાફી છે કાફી છે ને કાફી છે ને અરે આ નારંગી ગેંગ ને ભાજપડા થી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ ભી આવે એને પહેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે

આદિવાસી સમાજ ની સાથે વિધાનસભા ચાલીસ ટકા ની વાત કરે એ પ્રશ્ન હોય રોસ્ટર નો પ્રશ્ન હોય આપણા ભૂ પ્રશ્ન હોય ખનીજ માફિયા નો પ્રશ્ન હોય આપણે હવે એકલાતે લડવાની તૈયારી રાખવાની છે તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ઘણી છે તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યું બધા સૌનો આભાર જય અધિવસિલ જય અધિવસિય જય જોહ સૌ નો આભાર